જય મહાકાલ, HarHarMahadev. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે nagarwel ચેનલમાં. આજનો આ વિડીયો દિવ્ય અને પ્રાચીન ભારતીય પરંપરાને ઉજાગર કરતી યાત્રા છે, 12 જ્યોતિર્લિંગોની યાત્રા. શિવ માત્ર એક દેવ નથી, તેઓ આદિ છે, અનંત છે અને અવિનાશી છે. જ્યારે બ્રહ્મા અને વિષ્ણુએ પોતે શ્રેષ્ઠ હોવાનો દાવો કર્યો, ત્યારે શિવજીએ એક અજાયબીરૂપ જ્યોતિનું સ્વરૂપ ધારણ કર્યું. એક એવું અજવાળું કે જેનો ન તો આરંભ જોવા મળ્યો, ન તો અંત. શિવજીનો સંદેશ સ્પષ્ટ હતો, જે પ્રકાશનો આરંભ અને અંત શોધી ન શકે તે કેવી રીતે ભગવાનને સમજી શકે? અને જ્યાં જ્યાં ભગવાન શિવનો આ જ્યોતિ સ્વરૂપ પ્રગટ થયું, ત્યાં આવ્યા 12 પવિત્ર જ્યોતિર્લિંગ પ્રગટ થયા. ચાલો આજે એની યાત્રાની શરૂઆત કરીએ પ્રથમ 6 જ્યોતિર્લિંગોથી. 1. Somnath, ગુજરાત. સૌથી પ્રથમ છે Somnath, પ્રથમ જ્યોતિર્લિંગ, જ્યાં શિવજી પોતે ચંદ્રદેવની પુકાર પર પ્રગટ થયા. કથા અનુસાર પ્રજાપતિ દક્ષે પોતાની 27 પુત્રીઓનું વિવાહ ચંદ્રદેવ સાથે કરાવ્યું, પરંતુ ચંદ્રદેવનું પ્રેમ માત્ર રોહિણી માટે વિશેષ હતું. બાકીની પત્નીઓ દુઃખી થઈ અને પિતા પાસે ફરી. દક્ષે ચંદ્રને સમજાવ્યા, પણ ચંદ્રે વાત ન માની. અંતે ક્રોધિત દક્ષે ચંદ્રદેવને ક્ષયરોગનો શાપ આપી દીધો. ચંદ્રનું તેજ ઓસરી ગયું, બ્રહ્માંડમાં અંધકાર છવાઈ ગયો. બ્રહ્માએ ઉપાય જણાવ્યો. ચંદ્રદેવે પ્રભાસ પાટણ જઈને ભગવાન શિવની આરાધના કરવાની હતી. 6 મહિના સુધી ચંદ્રદેવે 10 કરોડ મૃત્યુંજય મંત્રનો જાપ કર્યો. ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવ પ્રગટ થયા. આશીર્વાદ આપ્યો, હે ચંદ્ર, તું દરેક પક્ષે ઘટશે અને વધશે, પણ તારું તેજ પાછું મળશે. અહીં શિવજીએ જ્યોતિર્લિંગ રૂપે પોતાનું પ્રકટ્ય કર્યું, જે Somnath તરીકે જાણીતા થયા. 2. Mallikarjun, આંધ્રપ્રદેશ. બીજું જ્યોતિર્લિંગ છે Mallikarjun, દક્ષિણ ભારતનો કૈલાશ, જ્યાં શિવ અને પાર્વતી બંને વિરાજે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અહીંના દર્શન માત્રથી મોક્ષ મળે છે. એક દિવસ કાર્તિકેય અને ગણેશજી વચ્ચે પ્રથમ લગ્ન કોનું થાય એ વિષયે વિવાદ થયો. શિવજીએ શરત મૂકી, જે પૃથ્વીની પ્રથમ પરિક્રમા કરી પાછા આવશે તેનું પહેલા લગ્ન થશે. કાર્તિકેય તો તરત મોર પર ચઢીને નીકળી પડ્યા, પણ ગણેશજી મોટા શરીર અને ઉંદર જેવા વાહન સાથે, તેમણે બુદ્ધિથી કામ લીધું. માતા પિતાને બેસાડ્યા અને કહ્યું, માતા પિતા એટલે આખું બ્રહ્માંડ, અને તેમની 7 વાર પરિક્રમા કરી. શિવજી ખૂબ ખુશ થયા અને ગણેશજીનું લગ્ન સિદ્ધિ અને બુદ્ધિ સાથે કર્યું. કાર્તિકેય જ્યારે પાછા ફર્યા અને જાણ્યું કે લગ્ન થઈ ચૂક્યા છે, તેઓ દુઃખી થઈ ક્રૌંચ પર્વત તરફ ચાલ્યા ગયા. માતા પિતા બાદમાં ત્યાં પહોંચ્યા, પરંતુ કાર્તિકેય ત્યાંથી પણ 3 યોજન દૂર ચાલ્યા ગયા. શિવપાર્વતી બંને ત્યાં જ રોકાઈ ગયા અને શિવજીએ Mallikarjun રૂપે પોતાનું પ્રકટ્ય કર્યું. પાર્વતી ત્યાં મલ્લિકા રૂપે રહી, તેથી તે જ્યોતિર્લિંગ કહેવાય છે મલ્લિકા અર્જુન. અહીં શક્તિપીઠ ભ્રમરાંબા દેવી પણ છે, જ્યોતિર્લિંગ અને શક્તિપીઠનું એકમાત્ર પ્રાગટ્ય.
3. Mahakaleshwar, મધ્યપ્રદેશ, ઉજ્જૈન. આ તૃતીય Jyotirlinga છે મહાકાલ, જે એકમાત્ર દક્ષિણમુખી Jyotirlinga છે. અવંતી, ઉજ્જૈન માં એક બ્રાહ્મણ વેદપ્રિય શિવભક્ત હતા, જે રોજ પાર્થિવલિંગની પૂજા કરતા. તેમના 4 પુત્ર પણ ભક્ત હતા. એ સમયે દૂષણ નામના દૈત્યે ત્રણેય લોકમાં આતંક ફેલાવ્યો. તે અજય બન્યો હતો બ્રહ્માના વરથી. એક દિવસ તેણે અવંતી પર ચઢાઈ કરી. જ્યારે દૂષણે ભક્તોને મારવાનો પ્રયાસ કર્યો, ત્યારે શિવભક્તો ભયવિહોણ થઈ ધ્યાનમાં તલ્લીન રહ્યા. ત્યાં શિવજી જલ્દી જ પ્રગટ થયા મહાકાલ રૂપે. માત્ર એક હુંકારથી દૂષણ અને તેની સેનાનું વિનાશ કર્યું. ભક્તોના વિનંતીથી શિવજી ત્યાં જ Mahakaleshwar તરીકે સ્થિર થયા. આજ સુધી તેમના દર્શનથી ભક્તોને આશીર્વાદ અને મોક્ષ મળે છે. 4. ઓમકારેશ્વર, મધ્યપ્રદેશ. ઓમકારેશ્વર Jyotirlinga વિંધ્ય પર્વત પર આવેલ છે, જ્યાં ભગવાન શિવના બે રૂપની પૂજા થાય છે, ઓમકારેશ્વર અને મમલેશ્વર. વિંધ્ય પર્વતને નારદ મુનિએ કહ્યું કે તે ઊંચો છે, પણ મેરુ પર્વત વધુ ઊંચો છે. તે વાતથી દુઃખી થઈ વિંધ્ય પર્વતએ શિવની આરાધના કરી. 6 મહિના સુધી પાર્થિવલિંગની પૂજા કરી. પ્રસન્ન થઈ શિવજીએ તેમને ઉત્તમ બુદ્ધિનો વરદાન આપ્યો અને ત્યાં જ સ્થાપિત થયા. એ જ લિંગમાંથી બે સ્વરૂપો પ્રગટ થયા, એક ઓમકારેશ્વર અને બીજું મમલેશ્વર. આ બંને ભક્તોને આજ સુધી કલ્યાણ આપે છે. 5. Kedarnath, ઉત્તરાખંડ. Kedarnath નું પવિત્ર સ્થાન પાંડવોના પાપપ્રાયશ્ચિત સાથે જોડાયેલું છે. મહાભારત યુદ્ધ પછી પાંડવોને બ્રહ્મહત્યાનો પાપ લાગ્યો. શ્રીકૃષ્ણે કહ્યું, માફી માત્ર શિવ આપી શકે. શિવ પાંડવો ઉપર રિસાઈ ગયા અને છુપાઈ ગયા. પાંડવો ગઢવાલ પહોંચ્યા, જ્યાં શિવ બળદ રૂપે છુપાઈ ગયા. ભીમએ પોતાના શરીરને પર્વત જેટલું મોટું બનાવી બળદોની વચ્ચે શિવને ઓળખી લીધા. શિવ પૃથ્વીમાં વિલીન થવા લાગ્યા, પણ ભીમએ પીઠ પકડી લીધી. પીઠ Kedarnath બની અને શિવના અન્ય અંગો 4 સ્થળે વિભાજિત થયા. મુખ રુદ્રનાથ, ભુજાઓ તુંગનાથ, નાભી મધ્યમહેશ્વર, જટા કલ્પેશ્વર. આ 5 સ્થળો કહેવાય છે પંચકેદાર. 6. Bhimashankar, મહારાષ્ટ્ર. ભીમ નામના રાક્ષસે બાહ્ય લોકમાં આતંક મચાવ્યો. તે રાવણના ભાઈ કુંભકર્ણનો પુત્ર હતો. જ્યારે તેને ખબર પડી કે શ્રીરામે તેના પિતાનો વધ કર્યો છે, ત્યારે તેણે શિવની તપસ્યા કરી. વરદાન મેળવનાર ભીમે દેવતાઓ અને ઋષિઓ પર અત્યાચાર શરૂ કર્યા. આ સમયે શિવજીએ ભીમ સાથે ભીષણ યુદ્ધ કર્યું. અંતે શિવજીએ ભીમનો સંહાર કર્યો. દેવતાઓએ વિનંતી કરી કે શિવજીએ ત્યાં જ સ્થિર થવું જોઈએ. શિવજીએ તેમ કર્યું અને ત્યાં Bhimashankar Jyotirlinga રૂપે અવતરણ કર્યું. મિત્રો, આ હતી અમારી Jyotirlinga યાત્રાનો પહેલો ભાગ. આગામી વિડીયોમાં આપણે બાકીના 6 જ્યોતિર્લિંગોની દિવ્ય કથાઓ અને ઐતિહાસિક રહસ્યોને જાણશું. કોમેન્ટમાં જરૂર લખો કે કયું Jyotirlinga આપના મનને સ્પર્શે છે. લાઈક,